અહીં વિદ્યાર્થી મિત્રો, દાખલાની અંદર આપણે એ ઇન્વર્સ આપેલો છે અને સાથે સાથે બી શ્રેણિક પણ આપેલો છે, એટલે કે બંને જે શ્રેણિકો છે એમાં એક એનો વ્યસ્ત શ્રેણિક છે અને બીજો બી શ્રેણિક છે, જેમાં આપણે અહીં મેળવવાનો છે એ બી નો હોલ ઇન્વર્સ. તો એક તો મેથડ એમ થાય વિદ્યાર્થી મિત્રો કે એ બી નો હોલ ઇન્વર્સ જો આપણે મેળવવો હોય તો એ જોઈએ, તો એ મેળવવા માટે આપણે શું કરવું પડે? ઇન્વર્સનો ઇન્વર્સ મેળવી શકીએ, ત્યાર પછી જે એ મળે અને બીજું પદ આપણે કરવું પડે એ બીનો ગુણાકાર અને ત્યાર પછી એ બીનો વ્યસ્ત શ્રેણિક શોધવો પડે, એટલે કે ત્રણ પદ થાય. પરંતુ જો વિદ્યાર્થી મિત્રો તમે આ જાણતા હો કે એ બી હોલ ઇન્વર્સ તો B inverse into A inverse થાય, તો આપણે પહેલું સ્ટેપ કરવાનું શું? તો ફક્ત બી ઇન્વર્સ શોધવાનો અને બીજું સ્ટેપ કરવાનું B inverse into A inverse કરવાનું, બરાબર છે? તો આ રીતે આપણને બે જ પદમાં પડે, જ્યારે આમાં ત્રણ સ્ટેપ છે. તો આપણે બીજા નંબરની મેથડ કરીએ, બરાબર છે? ચલો, તો અહીં બીજી મેથડ માટે એ ઇન્વર્સ તો આપણને આપેલો જ છે, પરંતુ બી ઇન્વર્સ શોધવો પડે. તો બી ઇન્વર્સ શોધવા માટે શું કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો? સૌથી પહેલું કામ Nischayak મેળવવાનું, અને જો તે ઝીરો ન હોય તો જ બી ઇન્વર્સનું અસ્તિત્વ હોય, બરાબર છે? અહીં મેળવવાનો જ છે, અસ્તિત્વ હોય તો એવું કીધું નથી, માટે બી ઇન્વર્સનું બીના નિશ્ચાયકનું મૂલ્ય ઝીરો થવાનું નથી. તો આપણે Nischayak કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભ માટે વિસ્તરણ આપી શકીએ. તો અહીં આપણે અહીં વિસ્તરણ આપીએ પહેલી હાર માટે, તો વન માટે ત્રણ માઇનસ ઝીરો, માઇનસ બે માટે માઇનસ વન માઇનસ ઝીરો અને માઇનસ બે માટે બે માઇનસ ઝીરો. તો આમ વિસ્તરણમાં ત્રણ વત્તા બે માઇનસ ચાર, ત્રણ વત્તા બે પાંચ માંથી ચાર જાય તો એક, જે ઝીરો નથી, માટે આપણે સહ અવયવ જ શ્રેણિક શોધીશું. એના માટે દરેકે દરેક ઘટકના સહ અવયવ શોધવા પડે. તો આમ દરેકે દરેક ઘટકના આપણે સહ અવયવ શોધીએ અને એને શ્રેણિકમાં મૂકવાના, બરાબર છે? તો A one one, A one two, A one three, જે અગાઉના પણ દાખલામાં આપણે વારંવાર જોઈ ગયા છીએ, તો તમે એ પણ વીડિયો જોઈને જોઈ જ શકો છો કે ભાઈ કેવી રીતે આપણે દરેક ઘટકોના સહઅવયવ મેળવી શકીએ, બરાબર છે? તો આ પહેલી હારના સહઅવયવ આપણે શોધ્યા, ત્યાર પછી બીજી હાર પહેલા સ્તંભ માટે, તેવી રીતે બીજી હાર બીજા સ્તંભ માટે વિસ્તરણ આપણે સહઅવયવ શોધી શકીએ છીએ વિસ્તરણ આપીને. ત્યાર પછી બીજી હાર ત્રીજા સ્તંભ માટે, ત્રીજી હાર પહેલા સ્તંભ, ત્રીજી હાર બીજો સ્તંભ, એમ દરેકે દરેક ઘટકના સહઅવયવ અગાઉના વિડીયોમાંથી પણ તમે શીખી શકો છો. બાકી અહીં તો તમને દરેકના સહઅવયવ દર્શાવેલા જ છે, બરાબર છે? તો આમ એ થ્રી થ્રી આપણને ફાઇનલમાં મળે છે ફાઇવ, જેને હવે આપણે શ્રેણિકમાં મૂકીને એનો પરિવર્ત કરવાનો, જેને આપણે કહીશું sahavayav shrenik, બરાબર છે? તો sahavayav shrenik આપણે અહીં દરેક ઘટકના સહઅવયવ જે મેળવ્યા તે પરથી હારને સ્તંભમાં ફેરવી દીધા છે, બરાબર? એ સ્ટેપ તમે નહીં દર્શાવો કે દર્શાવો તો દર્શાવો તો તમે પરિવર્ત દર્શાવ્યા પછી પરિવર્ત કરવો પડે, બરાબર છે? પરંતુ આપણે ડાયરેક્ટ પરિવર્ત કરીને જ મૂકી દીધા છે. તો આમ એ બી ઇનવર્સ જે છે વન અપોન Nischayak બી ઇન્ટુ સહ અવયવજ શ્રેણિક બી, એટલે કે એડજોઇન્ટ બી. જે એડજોઇન્ટ બી તો આપણે મેળવ્યા, બી ઇનવર્સના સૂત્રમાં એડજોઇન્ટ બી મૂકી દઈએ અને Nischayak બી તો વન હતો, તો આમ બી ઇનવર્સ મળી ગયા. પરંતુ આપણે મેળવવાના છે B inverse into A inverse. A B whole inverse શું થાય? તો B inverse into A inverse. તો B inverse A B whole inverse બરાબર આપણે દર લખીએ કે B inverse into A inverse થાય, તો બી ઇનવર્સની આ જે કિંમત છે three two six one one two અને ટુ ટુ ફાઇવ, અને એ ઇનવર્સ તો રકમમાં જ આપેલો છે. તો બે શ્રેણિકોનો ફક્ત ગુણાકાર જ કરવાનો, જેમાં પહેલા શ્રેણિકમાંથી હાર લેવામાં આવે અને બીજા શ્રેણિકમાંથી સ્તંભ લેવામાં આવે છે. તો આમ ગુણાકાર કરો તો અહીં આપણને મળે નવ માઇનસ ત્રીસ પ્લસ ત્રીસ એટલે કે નવ. તેવી રીતે માઇનસ ત્રણ પ્લસ બાર એટલે કે નવ, નવ માઇનસ બાર તો માઇનસ ત્રણ. તો આમ દરેકે દરેક ઘટક આ રીતે ગુણાકાર એ પણ આપણે તમને શરૂઆતમાં શીખવાડેલા છે. તો ગુણાકાર કઈ રીતે કરી શકાય? તો આમ બંનેનો ગુણાકાર મેળવીએ તો ફાઇનલ આન્સર આપણને nine minus three five minus two one zero one zero two મળે. બરાબર છે? આગળના સ્વાધ્યાયમાં પણ ગુણાકાર વારંવાર જોઈ જ ગયા છે ને, એટલા માટે અહીં ડાયરેક્ટ તમને એ બી હોલ ઇનવર્સ દર્શાવેલ છે.